નસવાડીમાં દલિત સમાજ દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની રેલી કાઢી ભવ્ય ઉજવણી કરવામાં આવી. નસવાડીમાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સ્વયં સૈનિક દળ તેમજ દલિત સમાજ દ્વારા રેલી કાઢી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દલિત સમાજના યુવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આગળ સર્કલને ફૂલોથી શણગારવામાં આવ્યું. બસ ડેપોથી રેલી કાઢવામાં આવી હતી. બજારમાં શિસ્તબંધમાં રેલી ફરી હતી. તણખલા ચોકડી ચાર રસ્તા ઉપર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આગળ રેલી પૂર્ણ થઈ હતી. જય ભીમ, જય ભીમ નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું, જ્યારે આગેવાનો, બાળકો, યુવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. તણખલા ચોકડી ઉપર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નસવાડીમાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સ્વયં સૈનિક દળ તેમજ દલિત સમાજ દ્વારા રેલી કાઢી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દલિત સમાજના યુવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આગળ સર્કલને ફૂલોથી શણગારવામાં આવ્યું. બસ ડેપોથી રેલી કાઢવામાં આવી હતી. બજારમાં શિસ્તબંધમાં રેલી ફરી હતી. તણખલા ચોકડી ચાર રસ્તા ઉપર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આગળ રેલી પૂર્ણ થઈ હતી. જય ભીમ, જય ભીમ નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું, જ્યારે આગેવાનો, બાળકો, યુવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. તણખલા ચોકડી ઉપર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.